નમસ્કાર મિત્રો, Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય સત્તરમાં હું આપને વિછિયા કન્યા તાલુકા શાળાનો પરિચય કરાવીશ. આ શાળાઓમાં કન્યાઓ દ્વારા જે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવેલી છે તેનો હું પરિચય આપને કરાવીશ. સરકારી શાળામાં એડમિશન લેવું તમામ બાબતો આ ફ્રી છે, ત્યાં કોઈ જાતની ફી ફી ભરવામાં આવતી નથી. શિક્ષણ વિનામૂલ્યે છે અને પ્રવૃત્તિઓની ભરમાર હંમેશા વર્ષ દરમિયાન અહીં જોવા મળે છે. બાળકોને પોતાની સ્વતંત્રતા મુજબ તમામ કામ કરવા કામ મળી રહે છે. અહીં પોતાના સર્જનાત્મક શક્તિનો અહીં વિકાસ માટેની અમૂલ્ય તકો રહેલી છે. અહીંના પ્રાર્થના કાર્યક્રમમાં બાળકોને આજનું દીપક, આજનું ગુલાબ તેમજ વક્તવ્ય, બાલગીત, પ્રાર્થના, યોગ કરવા માટેની સંપૂર્ણ સ્વતંત્રતા તક દરેક બાળકને આપવામાં આવે છે. કન્યા શાળા તાલુકા શાળામાં વિછિયામાં આજે કન્યાઓની ઘણી બધી સંખ્યાઓ અહીં છે અને શિક્ષકોની સમગ્ર ટીમ દ્વારા સરસ મજાનું અહીં કાર્ય કરવામાં આવી રહેલું છે, જે આપ જોઈ શકો છો. કન્યા શાળાઓ આ કન્યા શાળામાં બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમોની પૂરતી તક આપવામાં આવે છે, તેમજ સામાજિક તહેવારોની પણ અહીં ઉજવણી કરવામાં આવે છે. બાળકોને યોગ, કસરત, સાંસ્કૃતિક કાર્યક્રમ, એકપાત્ર અભિનય જેવી સંપૂર્ણ તક આ શાળાની અંદર બાળકોને આપવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. અહીં શાળામાં તજજ્ઞોની મદદથી તજજ્ઞો તેમજ શાળા અને શાળાના સ્ટાફ મિત્રો અને વાલીગણ તરફથી, દાતાઓ તરફથી બાળકોને શૈક્ષણિક વસ્તુઓની ગિફ્ટ આપવામાં આવી રહી છે. આ શાળાના બાળકોને પણ પિકનિક, પ્રવાસનું આયોજન શિક્ષકો દ્વારા કરવામાં આવે છે. બાળમેળા અને લાઈફ સ્કિલ પ્રવૃત્તિ દ્વારા અહીં બાળકોની સર્જનાત્મક શક્તિનો વિકાસ માટેની સંપૂર્ણ તક આપવામાં આવે છે. બાળકોને વિજ્ઞાનના શિક્ષક દ્વારા વિજ્ઞાનના પ્રયોગો, તાલુકા સીઆરસી કક્ષાના બાળ વિજ્ઞાન બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં પણ અહીંની કૃતિ રજૂ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીંના સ્ટાફ દ્વારા બાળકોને પક વનભોજન, વન પ્રકૃતિમાં ફરવું, તે ઔષધિ વિશે જાણવું, પ્રવાસ, પિકનિક કરવો, બાળકોને જ્ઞાનમાં વધારો કરવામાં આવી રહ્યો છે.
આ શાળામાં બાળકોને પ્રવેશ ઉત્સવ દરમિયાન વિવિધ પ્રવેશ અપાવી બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં અવ્વલ નંબર લાવવા માટે પ્રયત્ન શિક્ષકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપ અહીં જોઈ શકો છો કે શાળાના બાળકો એકમ કસોટી પ્રવૃત્તિઓ સમૂહમાં, જૂથમાં કરી રહ્યા છે. આજે બાળકોને અહીં અભિનય ગીત કરવા માટેની તક આપવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. બાળકોને બાળમેળા, લાઈફ સ્કિલ મેળામાં જુદી જુદી પ્રવૃત્તિઓ, સર્જનાત્મક શક્તિ વિકસાવવા માટેની તકો પૂરી પાડવામાં આવે છે. બાળકો આજે લાઈફ સ્કિલ મેળામાં જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા નજરે પડે છે. બાળકો ચિત્ર દોરવા, કાગળમાંથી કટિંગ કરવા, પ્રાર્થના સભામાં બાળકનો જન્મદિવસ હોય તો આજનું દીપક સરસ તૈયાર થઈને આવેલો હોય તો આજનું ગુલાબ એવું આપીને બાળકો બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અહીંના બાળકો ખેલ મહાકુંભમાં પણ ખૂબ જ આગળ છે એ આપ અહીં જોઈ શકો છો. બાળકોમાં બાહ્ય પરીક્ષાઓ જેવી કે સીએટી, એનએમએસ જેવી પરીક્ષાઓની તૈયારી અહીં બાળકો દ્વારા, શિક્ષકો દ્વારા કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે અહીં ભરતભાઈ રોજાસરાનું સન્માન કરવામાં આવી રહ્યું છે. બાળકોને સમૂહ મધ્યાહન ભોજન તેમજ તિથિ ભોજનનો લાભ અહીં આપવામાં આવે છે. બાળકોને ઉત્તરાયણના દિવસે પતંગ ઉત્સવ અને શેરડીની શેરડીની મિજબાની આનંદ કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. હોળીના દિવસે હોળી ધૂળેટીની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. સાયન્સ ફેર અહીં જોઈ શકો છો કે આ કન્યા શાળામાં વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તેના પોસ્ટર આપ જોઈ શકો છો. આમ આ શાળા વર્ષ દરમિયાન સામાજિક તહેવારો, પ્રવેશ ઉત્સવ, ધાર્મિક તહેવારો તેમજ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. આ શાળામાં પંદરમી ઓગસ્ટ જેવા રાષ્ટ્રીય તહેવારોની પણ ઉજવણી કરવામાં આવી રહી છે, તેમજ મહાનુભાવોની હાજરીમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો અહીં ધોરણ આઠનો વિદાય કાર્યક્રમ પણ કરવામાં આવે છે અને બાળકોને ઇનામ ઇનામ આપી વાજતે ગાજતે વિદાય આપવામાં આવે છે. અહીં બાળકોને નવરાત્રિમાં ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ ગરબા લેતા જોવા મળે છે. બાળકોમાં નવરાત્રિના દિવસોમાં અહીં કન્યાઓ દ્વારા, બાળાઓ દ્વારા ખૂબ જ ટ્રેડિશનલમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આમ બાળકોમાં સમૂહ ભાવનાનો વિકાસ થાય એ માટે અહીં શિક્ષકોની ટીમ દ્વારા હંમેશા પ્રયત્નશીલ કરવા પ્રયત્નશીલ જોવા મળે છે. આમાં સરસ મજાનું બિલ્ડિંગ, સરસ મજાનું મેદાન અને આવા શિક્ષક સ્ટાફ હોય તો અહીં અહીં ભણવાની કોને મજા ન આવે? અહીં જો આપને એડમિશન લેવું હોય તો શાળાની રૂબરૂ મુલાકાત લઈ આપના બાળકનું એડમિશન લઈ શકો છો. અહીં કોઈ જાતની ફી નથી, તમામ પ્રવૃત્તિ બાબતો ફ્રી છે. આથી આવી સરકારી શાળાઓમાં જો આપને એડમિશન કરાવવું હોય તો રૂબરૂ મુલાકાત લઈ ત્યાં એડમિશન કરાવી શકો છો. આજનું ગુલાબ પ્રવૃત્તિઓ, પ્રાર્થના સભા હોય, બાહ્ય પરીક્ષાઓ હોય, ખેલ મહાકુંભ હોય, વિજ્ઞાનના પ્રયોગો હોય, પ્રવાસ પિકનિક હોય, ખેલ મહાકુંભ હોય, કલા ઉત્સવ હોય, પ્રવાસ દરમિયાન થ્રીડી પિક્ચર નિહાળી રહ્યા છે. રાજકોટ આવીને તેઓ પ્રવાસ કરી રહ્યા છે. રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાત પણ આ શાળાના બાળકોએ લીધેલી છે. આમ આ શાળામાં એડમિશન લેવા માટે વિનંતી કરું છું. જો વિડીયો ગમે તો Master atul sir subscribe કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. Master atul sir subscribe કરવા વિનંતી. વિછિયા કન્યા શાળા. આભાર મિત્રો, thank you.